અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુરતના અલથાણ વિસ્તારમાં દારૂની પાર્ટી પર દરોડા દરમિયાન પીએસઆઈ સાથે ઉગ્ર ઝપાઝપી કરનાર ઉદ્યોગપતિ સમીર શાહના પુત્ર જૈનમ શાહની આખરે પોલીસે ધરપકડ કરી દીધી છે. શરૂઆતમાં તો માફીનામું લખાવીને છોડી દેવાયા બાદ મીડિયામાં સતત અહેવાલો અને વિવાદને પગલે અલથાણ પોલીસે જૈનમ વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરી હતી. ધરપકડ બાદ પોલીસે ગુનાના સ્થળે જૈનમ શાહને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પગમાં બૂટ ચંપલ વિના તદ્દન બદલાયેલા, નીચું માથું રાખીને શરમ અને પસ્તાવાના ભાવ સાથે જૈનમ જોવા મળ્યો હતો. સુરતના અલથાણ વિસ્તારમાં દારૂની પાર્ટી યોજાય પહેલા જ પોલીસે દરોડો પાડ્યો હતો, પરંતુ આ મામલાએ ત્યારે વિવાદ સર્જ્યો જ્યારે ઉદ્યોગપતિ સમીર શાહના પુત્ર જૈનમ શાહે પીએસઆઈ સાથે ઝપાઝપી કરી હતી. ચોંકાવનારી વાત તો એ હતી કે એ સમયે અલથાણ પોલીસે જૈનમ શાહ પાસેથી માત્ર માફીનામું લખાવી તેને છોડી દીધો હતો, જેના કારણે પોલીસની કામગીરી સામે મોટા સવાલો ઊભા થયા. મીડિયા દ્વારા આ મુદ્દે સતત અહેવાલ પ્રકાશિત થતા અને પોલીસની બેદરકારી પર આંગળી ચિંધાતા તંત્ર હરકતમાં આવ્યું અને જૈનમની ધરપકડ કરી કાર જપ્ત કરવામાં આવી. પોલીસની નજર સામે જ દારૂની પાર્ટીમાં આવેલા અન્ય લોકો ભાગી છૂટ્યા હતા, ત્યારે જૈનમની કારમાંથી બિયરના ટીન મળ્યા હતા. મીડિયા અહેવાલોના પગલે ઊભા થયેલા વિવાદ પછી અલથાણ પોલીસે આખરે દબાણમાં આવી જૈનમ શાહ વિરુદ્ધ ફરજમાં રૂકાવટ લાવવાનો ગુનો દાખલ કર્યો. ગુનો દાખલ થયા બાદ જૈનમને બે નોટિસ આપવામાં આવી, જેના પગલે તે અલથાણ પોલીસ સ્ટેશને હાજર થયો. પોલીસે જૈનમ શાહની ધરપકડ કરી અટકાયતી પગલાં લીધા હતા અને હવે આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.